હે માં હરધારના ટીંબા વાળી, હે ભગવતી આય માં મથોમાં હવનું ભલું કરી અને માં તો દયાળુ છો ને તમે તો એના બાળકા છો, એની વારી છો અને તો હાર ધારા દે હરધારના ટીંબા વાળી. બસ તમને ઈતવાર છે, વિશ્વાસ છે, બસ એ જ માં છે. કારણ કે જેને જેનો આશરો એને એની લાજ. હે માં હરધારના ટીંબા વાળી માં મથોમાં, અમારે તો તમારો આશરો, તમે અમારી લાજ રાખજો. એ માને તો એમ જ કહેવાય કે હે મારી માં જોજો, અમારી શ્રદ્ધા, અમારો વિશ્વાસ એને ટકાવી રાખજે મારી. અમારા વિશ્વાસને હાથ ન આવે અને એ માં જ્યાં સમજીને આવીને ઊભી રહેજે, બળ દેજે, બુદ્ધિ દેજે. એ તો એવા આઈ મચ્છોધામ ગ્રુપ એના ભાઈઓ આઈ મથોમાની દયાથી આખા ગુજરાતમાં ઠેર ઠેર દોડે છે. ક્યાં અમારી દુઃખની બેનું દીકરીઓ છે એને કે કીટ પોગાડે અને સમાજના એવા દાનવીર દાતાઓ હોય એને છૂટે હાથે દાન કરે અને આ ભાઈઓને બળ આપે. અમે તમારી આયે છીએ. અને આ તો સમાજ, bharwad samaj એટલે ઉજળો સમાજ, જેના નેહડે દહીં, દૂધ, ઘી, માખણ, હે નેહડામાં આવું જ હોય ને. જેનો ખોરાક ઉજળો, એનો પોશાક ઉજળો, એની નીતિ ઉજળી. આ એ બધા મજા કરે છે આઈ મથોમાની કૃપાથી, ઠાકરની કૃપાથી. અને તમે બધાય આ દીકરીઓ માટે એની વારે આવો, આ ગ્રુપને બળ મળે અને આ બધા ભાઈઓને હે હળદારના ટીંબા વાળી મારી માં હે મથોમાં ખૂબ બળ આપે. અને ધન્યવાદ છે એમના માતા પિતા. જય મથોમાં.